સૌરાષ્ટ્રનું કેન્દ્રબિંદુ ગણાતી સિવિલ હોસ્પિટલમાં કેટલાક સમયથી ન્યુરોસર્જન ન હોવાથી હેમરેજ અને મગજના નિદાન માટે દર્દીઓને અમદાવાદ હોસ્પિટલમાં જવું પડતું હતું, પરંતુ આરોગ્ય મંત્રીની સિવિલ હોસ્પિટલમાં વિઝિટ થયાના 10 દિવસમાં જ સરકાર દ્વારા ડોક્ટર તેજસ ચોટાઈની ન્યુરોસર્જન તરીકે નિમણૂક કરવામાં આવી છે.
ડૉક્ટર ભારતી પટેલ, પીડીયુ મેડિકલ કોલેજમાં ડીન તરીકે ફરજ બજાવું છું. આપણે ન્યુરોસર્જરી વિભાગ આમ ચાલુ તો હતો જ, કાર્યરત જ હતો, પરંતુ કાયમી ન્યુરોસર્જન નહોતા. જે આજે કાયમી ન્યુરોસર્જન ડૉક્ટર તેજસ ચોટાઈની આજે નિમણૂક થઈ ગઈ છે. જે આપણને જે કાયમી ન્યુરોસર્જનનો જે પ્રોબ્લેમ હતો એ હવે સોલ્વ થઈ ગયો છે અને ઓલરેડી જે ન્યુરોસર્જરી વિભાગ ચાલે છે એમાં રેસિડેન્ટ ડૉક્ટર પણ છે અને જે બીજા ડૉક્ટર અત્યારે જે હતા એ પાછા પણ બીજા ડૉક્ટર આવી જશે તો આપણે ન્યુરોસર્જરીની સંખ્યા, સર્જનની સંખ્યામાં પણ વધારો થશે અને આપણને ઘણી ખરી સારવારમાં જે પ્રોબ્લેમ થતો હતો પરમેનન્ટ સર્જન ન હોવાથી, કાયમી સર્જન ન હોવાથી, તો એ પણ આપણને ઘણો ફાયદો થશે, કારણ કે ન્યુરોસર્જરીની ઓપીડી અઠવાડિયામાં 150થી વધારે જેટલી હોય છે. ઘણી વખત એની ઓપીડી વધી જતી હોય, ક્યારેક ઓછી હોય, પણ ઓલમોસ્ટ 100-150થી વચ્ચે તો રહેતી જ હોય છે અઠવાડિયાની ઓપીડી. તેમજ એ લોકોના ઓપરેશન પણ અઠવાડિયામાં 20થી 25 ઓપરેશન થતા હોય છે. મંથલી 20થી 25 સોરી, મંથલી 20થી 25 ઓપરેશન થતા હોય છે એ લોકોના. એટલે જે ઓપરેશન જે છે આ એ ઇમરજન્સીના પણ હોય છે અને જે આપણે એમનામ જ જે લાંબો સમય પેશન્ટ બતાવવા આવ્યા હોય અને જે ઓપરેશન કરવાના હોય, એપોઇન્ટમેન્ટ આપીને કરેલા હોય, એ પણ ઓપરેશન થતા હોય છે.
મારું નામ ડૉક્ટર તેજસ દિલીપ કુમાર ચોટાઈ છે. એમસીએચ ન્યુરોસર્જન એટલે સુપર સ્પેશિયાલિસ્ટ ન્યુરોસર્જન તરીકે છું. હું સહપ્રાધ્યાપક કાયમી ધોરણે અહીંયા મારી નિમણૂક થઈ છે, બદલી થઈ છે જીજી હોસ્પિટલ જામનગરથી અહીંયા પીડીયુ ખાતે. ન્યુરોસર્જરી વિભાગ જે ઓલરેડી કાર્યરત હતો એમાં ખાલી કાયમી ન્યુરોસર્જનની એક અછત હતી, એ સરકારશ્રીની મદદથી થઈ ગઈ છે નિમણૂક. અહીંયા હું હાજર થઈ ગયો છું આજના દિવસમાં અને હવેથી કોઈ પણ પ્રકારનું મગજ અને કરોડરજ્જુથી રિલેટેડ ઓપરેશન કે જે ઓપરેશનથી દર્દીઓ સારા થઈ શકે એ પ્રકારની ફેસિલિટી જે પણ સરકારશ્રી આ પરિસરમાં અવેલેબલ કરાવેલી છે, એ બધી ફેસિલિટીમાં જે પણ શક્ય બને એ બધા ઓપરેશનો આપણે કરવાનો પ્રયત્ન કરશું અને ગરીબ દર્દીઓને ક્યાંય જવું ના પડે એનો આપણે પ્રયત્ન કરશું. મારી કારકિર્દીની શરૂઆત મેં મદદનીશ પ્રાધ્યાપક તરીકે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે કરેલી હતી. ત્યાં મેં 3 વર્ષના કાર્યકાળ દરમિયાન 1200થી 1500 ઓપરેશનો કરેલા છે અને પછી મારી હમણાં રિસન્ટ એપોઇન્ટમેન્ટ થઈ હતી કાયમી તરીકે સહપ્રાધ્યાપક તરીકે જીજી હોસ્પિટલ જામનગર ખાતે. ત્યાં અમારી ટીમે, અમારા ડિપાર્ટમેન્ટે, ન્યુરોસર્જરી ડિપાર્ટમેન્ટે અંદાજિત 350થી 400 ઓપરેશનો કરેલા છે અને આજથી હું અહીંયા હાજર રિપોર્ટ થયેલો છું.